નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. આગામી 3 દિવસ ઠંડીથી આંશિક રાહત મળવાની સંભાવના. ગુજરાત હાઈકોર્ટની નેતાઓની ટકોર, જો ધારાસભ્યો તેમના દ્વારા થતા કામોનો જશ લેતા હોય તો તેમના વિસ્તારોની દુર્દશાનો અપજશ પણ લેવો જોઈએ. ગુજરાતનો દરિયાકાંઠો 700 કિલોમીટર વધી ગયો. 1600 કિલોમીટરથી વધીને તે હવે 2300 કિલોમીટર થયો. ગુજરાત કાંઠે 144 ટાપુ. 2 દિવસ 16 ડિગ્રી, બીજા 2 દિવસ 12 ડિગ્રી રહ્યું. હવામાનમાં ઉલટફેર, સતત 4 દિવસથી 4-4 ડિગ્રીની વધઘટ. વાંકાનેર પ્રાથમિક શાળામાં મા સરસ્વતીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. શાળાના વિકાસ અર્થે રૂપિયા 62,000 રોકડનું દાન કરાયું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા ફેબ્રુઆરી મહિનાના અંતિમ સપ્તાહથી શરૂ થવાની છે. 18 જાન્યુઆરીથી શરૂ થતી પ્રિલિમ પરીક્ષા બોર્ડની પેટર્નથી જ લેવામાં આવનાર છે, જેમાં વિદ્યાર્થીઓને હોલ ટિકિટ, બારકોડ સ્ટીકર અને સેન્ટ્રલાઇઝ્ડ પ્રશ્નપત્ર આપવામાં આવશે. જીપીએસસીની પરીક્ષામાં આન્સર કી જાહેર થયા બાદ ઉમેદવારોએ વાંધા અરજી આપતા હોય છે, કારણ કે ઘણીવાર આયોગના જવાબો હકીકતથી દૂર હોય છે, જેથી ઉમેદવારો તેઓનું ધ્યાન દોરી તેમાં સુધારો કરવા જણાવે છે. પરંતુ હવે ઉમેદવારોએ દરેક વાંધા દીઠ 100 ચૂકવવા પડશે, જે ઉમેદવારોને પરત મળશે નહીં. અન્ય 4 મહાનગરમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન 13.7 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 15.8 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 10.7 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 18.8 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં નોંધાયું હતું. નલિયામાં ફક્ત 24 કલાકમાં 3 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુનો ઘટાડો નોંધાયો હતો. ગત રાત્રિ દરમિયાન નલિયામાં 6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.
ઉત્તર તથા ઉત્તર પૂર્વ દિશા તરફથી ગુજરાત પર આવી રહેલા ઠંડા પવનોને કારણે ઠંડીનું પ્રમાણ યથાવત વર્તાઈ રહ્યું છે. વહેલી સવારે ગુજરાતવાસીઓએ ઠંડા પવનના સુસવાટા અનુભવ્યા હતા. હજુ પણ દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ યથાવત રહેશે. બીજી તરફ વાત કરીએ તો ઘણા સમયથી ગુજરાતનું વાતાવરણ દરરોજ બદલાતું રહે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા 24 કલાક દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. તાપમાન વધતા ઠંડીનું પ્રમાણ મહદઅંશે ઘટ્યું છે. જામનગરમાં કડકડતી ઠંડી અને પવનના સુસવાટા વચ્ચે વહેલી સવારે લોકો ફિટનેસ માટે લાખોટા તળાવ ખાતે વોક કરતા, કસરત કરતા જોવા મળ્યા હતા. એક તરફ ઠંડીનું જોર વધી રહ્યું છે તો બીજી તરફ લોકો ફિટનેસને લઈને જાગૃત પણ જોવા મળી રહ્યા છે. અમરેલીના રાજુલામાં સન્નાટો અને કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો હતો. ઉપરાંત શાક માર્કેટ, માર્કેટિંગ યાર્ડમાં પણ લોકોની અવરજવર નહીવત જોવા મળી હતી. માત્ર બસ સ્ટેન્ડ વિસ્તારમાં રિક્ષા ચાલકો અને કેટલાક વાહન ચાલકો જોવા મળ્યા હતા. અમરેલીમાં ઠંડી સાથે ઠાર વધતા લોકો ઠૂંઠવાયા છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી જ ઠંડો પવન શરૂ થયો હતો. 12થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હતો. 12થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનની વચ્ચે પણ લોકો ઠંડીમાં બહાર પવનમાં સૂતેલા જોવા મળ્યા હતા. ઠંડા પવનોની વચ્ચે લોકો 2થી 3 ધાબળા ઓઢીને સૂતા જોવા મળ્યા હતા. ડીસામાં ઠંડીએ છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ચાલુ સિઝનમાં ઠંડીનો પારો 9.1 ડિગ્રી સુધી જતા સમગ્ર ડીસા પંથક ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યો છે. ડીસામાં ઠંડી 9થી 10 ડિગ્રી વચ્ચે હોવાનું અનુમાન છે. ડીસા શહેરમાં અત્યારે મધરાતથી લઈ વહેલી પરોઢ સુધી વિસ્તારો સુમસામ જોવા મળ્યા હતા. કચ્છમાં આગામી 24 કલાક સુધી ઠંડીનું જોર વધવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે શીત મથક નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો સતત નીચે જોવા મળતા કચ્છી કાશ્મીરી રાજ્યના શીત મથકોમાં સ્થાન જાળવી રાખ્યું છે. કડકડતી ઠંડી અને સુસવાટે મારતા પવન વચ્ચે ગુજરાત ઠંડુગાર જોવા મળી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં જાણે કે શીતલહેર જામી છે અને હાડ કંપાવતી ઠંડી જોવા મળી રહી છે. જુનાગઢ હોય કે નલિયા, ડીસા હોય કે અમદાવાદ, જામનગર, અમરેલી હોય કે પછી ગાંધીનગર, રાજ્યભરમાં ઠંડીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.